નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઘુસાડનાર મેવાતી ગેંગને દારૂના જથ્થા સાથે પકડી પાડતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સાચા સળ સમાનની આડમાં ગુજરાતમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઘુસાડનાર મેવાતી ગેંગને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન મુસ્તાક સન ઓફ કુરશીદ અને મુબારક સન ઓફ રશીદ, આ બંને આરોપીઓની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપીઓ તરીકે ઇરશાદ, આરિફ મેવ અને મુફીદ ખાન, આ તમામ આરોપીઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ ઓગણીસ હજાર આઠસો એકવીસનો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.